ત્યારે તમને એમ થાય દુનિયામાં તમે થાકી ગયા હો ત્યારે પોરો ખાઈ લેવો એમ, બીજું કંઈ નહીં. થાકી તો બધાય જાય, તો પોરો ખાઈ લેવાનો ભાઈ. હા, તો એવું હે, અત્યારે ઘડીક થાકી ગયા તો આપણે બેઠા દાંતી દવાયું ને એ પેલા બધા બેઠા છે, તો સાપાણી પી લઈ. વાગી ગયા પાંચ, બે હું દવાઈ ગઈ છે, પણ હજી ગા દોવાનું બાકી છે. બહુ તડકો છે. લે, તડકો નથી.
ના રે ના ભાઈ.
હલો ભાઈ, ચડાવ્યું છે બેટરી વાળા પંપ અને સાટીએ છીએ દવા. અટાણે થઈ ગયો છે પવન ઓછો, એટલે છાંટવાની છે દવા. આ ઓણ આ બાજુ વેલા છે, નકર હે ને કંઈક કંઈક બહુ મોડા હોય. હવે એન્ડમાં વરસાદ થાય ત્યારે તો થાય. હાલો, તો આપણે ભાઈ આપણે જવાનું છે દવા છાંટવા. અને એક હેલો યુટ્યુબ ફેમિલી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરી પહેલાં તમને જણાવી દો, આજે હે હાવ તડકો ઓછામાં ઓછો, કારણ કે આજે કંઈ વાત નથી બોલવું, એટલે ઢોર ઢાખરને એને મજા છે ને આપણે જવાનું છે નીંદવા. તો હાલો, થોડીક વાર મજા છે એ રાખું નીંદવા, પણ એ પહેલાં ઘડીક આની કાસલીની છે એ હરી કરી લઈ. હા, કારણ કે આજે વાતાવરણ બહુ મસ્ત મજાનું છે ને રણમાં ઉડી ગયો પવન, કંઈ ઘટે નહીં એવો બહુ જોરદાર પવન ઉડી ગયો. તો હવે શીખવું ઉતારવા, પણ હવે એ અટાણ નથી ઉતારવા, કારણ કે ઘડીક નેદવા જવું છે. તો પવન મોરો પડી જાય તો છાંટવી છે દવા, કારણ કે સોરીને ખાસ કરીને દવાની રાણે બહુ ખાસી જરૂરિયાત છે. આમ જોઈ જા, જોઈ લે એ લખણ ખોટી. હાલો, એટલે આ હે ને બેઠી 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 આખો દી બેઠી જ રહે. ચાલો, હવે આપણે શરૂઆત કરીએ આજના બ્લોગની અને ઘડીક છે એ નીંદવા માટે, પછી છે એ ઢોર ઢાકર દોવાનું ને એવું બધું કામકાજ રનિંગ રહે, અને પછી છે એ સાચું દવા. આ બધાને જો બેઠક જ લાગે, બાકી સ્પેશિયલ બેઠક જ, કાંઈ ઘટે નહીં એવી. હા, હાલો હાલો, તો શરૂઆત કરી બ્લોગની અને જોઈએ કે કંઈક ને કંઈક છે નવું નવું ને બાકી તો કંઈ છે નહીં. દવા બવા છાંટશું થોડીક વાર, કેડે એક જગ્યાએ ક્યારેક મોરો હે પાણી હાલતું કરું, પણ હવે એ પવન જરીક મોરો પડી જાય પછી, નકર બધું ઠરી જાય. તો બીજા દિવસે પણ ટીટોડી ત્યાંની ત્યાં જ બેઠી છે. ભાઈ ગઈ જો, ભાઈ ગઈ, ભાઈ ગઈ. બે ઘડીક તું મારે તને કઈ હેરાન નથી કરવી, આ તો ખાલી ઈંડા જોવા. લાય તો એ ભાઈ એના ઈંડા. હા, બહુ ગારો ગારો. હવે ઉઠવાની તૈયારીમાં, એટલે વસાવવાની તૈયારીમાં જ છે. આ ઓણ આ બાજુ વેલા છે, નકર હે ને કંઈક કંઈક બહુ મોડા હોય. હવે એન્ડમાં વરસાદ થાય ત્યારે આ તો બહુ વેલા છે. મીંડી હળડાટી કાઢવા ટીટોડીઓ. આપણને કાલની જેમ પાછા ઈંડા જોવા અને જોઈ શકો અત્યારે ચાર ઈંડા છે. જો કે આખે આખા ઉપર આખું વરસ આવડા ઈંડા છે ને વેલા હોય. આના પછી જે આવશે ને ખાસ કરીને હા વરસાદના એન્ડ ટાણે એ ઈંડા ઉપર ઈંડા ઉપર ખાસ નજર રાખવી જોઈએ કે ના એ જે બરોબર વરસાદ નથી આગાહી થતી. અત્યારે તમે જોઈ શકો બોલે આપણે હાલે નીંદવાનું પાછળ છે એટલે પુગાડી પછી હેઠ જવાનું છે. ચા પાણી તો હાલો, ચા પાણી આવી ગયા અને વાગી ગયા પાંચ. કામ જાજુ છે જી, કારણ કે અમારે સાટવી છે દવા અને આ બધા બેઠા છે નીવરા, તો દવા સાટવી છે ને એટલે ચા પાણી પી લઈ. હમણાં દુહા સ્પર્ધા બંધ છે, તો હાલો હવે આગળ થોડીક વારમાં જ છે જાઉં અને સેટસ્યું દવાયું ને એ પેલા બધા બેઠા છે તો ચા પાણી પી લઈ. વાગી ગયા પાંચ. બે હું દવાઈ ગઈ છે પણ હજી ગા દોવાનું બાકી છે. હાલો તો હવે પી લઈ ચા. તડકો એમ છો પણ હજી બહુ તડકો છે. લે તડકો નથી,
ના રે ના ભાઈ, પવન કેવો છે?
પવન ઉડી ગયો પણ એક ને એક જગ્યાએ ઉભો રહે તડકો લાગે.
નકર તો તડકો તડકો હોય ઠીકો છે.
બસ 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 બસ. હાલો ભાઈ, ચડાવ્યું છે બેટરી વાળા પંપ અને છાંટીએ છીએ દવા. અટાણે થઈ ગયો છે પવન ઓછો એટલે છાંટવાની છે દવા. તો જોઈ શકો પંપની ખળાટી બોલે અને એક ધારાથી ક્યારામાં છંટકાવ કરીએ દવાનો. તો હજી આગળ ચાલુ કર્યું જ છે એટલે હજી ફાઇન લગણા જ કરવાની છે મારો ભાઈ, દવા છાંટવી. હા, બેટરી વાળા પંપ ચડાવ્યા. પેલા જૂના પંપો હતા ડંકી વાળા, હવે એ નીકળીને આવા આવ્યા. હવે જે ટેકનોલોજી પાછો સુધારો થાય, આગે આગે ગોરખ જાગે જોયું જાય. ભાઈ ભાઈ ભાઈ, ફુવારાની પણ સાઈડ બોલે હો. વાહ ભાઈ વાહ. તો ભાઈ કુદરતે આપણો પંપ આજ ખૂટી ગયો છે, કારણ કે ઓલરેડી દવા છાંટવાની હતી અને ક્યારે હેઠે પુકાળા હતા બે મગ થઈ ગયા લીલા નાખે છે પણ થોડોક પીરાશ છે, પણ એ તો પાયું પાયું એટલે. તો ભાઈ આ પંપમાં દવા હજી હાલે છે, આપણા પંપમાં વહેલી ખૂટાડી દીધી. ખબર નહીં આપણે ધીરે હાલ્યા હોય કે પછી જે હોય. હાલો ભરી આવીએ પાડીએ જઈને. ઓહો હા, તોડાવી નાખશો તો દોવાનું ટાણું થઈ ને એટલે બિસાડીને ધાવવા જવું હોય.
ક્યાં નોનું
હાલો માતે ગા દોઈ લેવી એમને.
હાલ હાલ બસ.
તૈયાર હું તમારે દોવી છે?
પગ
હું દોઈ નાખું, મને શું વાંધો?
પગ
હા દોઈ લ્યો, નકર હું દોઈ લઉં પણ મારે શું દવા વાળા જ છે.
હવે ખોટી નો ખાવાનો ભાઈ.
લે હું દોઈ લઉં છું પણ શું છે દોતા નથી આવડતી હરખી એટલે હાલે.
જોતાન ભાવ જોઈ વાંધો છે, બાકી કઈ વાંધો નથી. જોતા આવડતું વાંધો.
અડધી દોવાઈ જાય, અડધી નથી દોવાતી હજી, થાકીડી જવાય એટલે જ કાંઈ થાય.
એને ડોલમાંનો રે તારે.
બાકી મોટું ઠામ રાખ્યું હોય તો હાલે
કુંડી રે કુંડી.
તો થાય.
હાલો તો આપણે ભાઈ આપણે જવાનું છે દવા છાંટવા, અને એક પંપ ભરેલ પડ્યો છે, પંપ લઈને આપણે દવા છાંટી, માં દોઈ લે ગાય, પછી તા હા પડી ગઈ હાન, પછી નીવરા. જય હો. થઈ ગયું છે ભાઈ ગાયું દોવાનું ટાણું અને દોવાય છે ગાયું, કારણ કે વાગ્યા છે સો વાગ્યા જેવો ટાઈમ અને આપણે છાંટી છે દવા. તો જોઈ શકો બે બાજુ ખંભા પડી ગયા બાકી પટા. હા તો હજી શું છે કે આખા પંપ ભર્યા હોય એટલે જાય આગળ એકાદો પંપ પછી છાંટવાનું બાકી છે, બે ત્રણ હજી બાકી છે. હાન પડે છાંટી દઈ. હાલો તો હાલીએ છાંટી આવી. તો હાલો ભાઈ હવે પંપ છાંટવાનો રહ્યો છે. જ્યારે તમને એમ થાય દુનિયામાં કે તમે થાકી ગયા હો ત્યારે પોરો ખાઈ લેવો એમ, બીજું કંઈ નહીં, થાકી તો બધાય જાય તો પોરો ખાઈ લેવાનો ભાઈ. હા તો એવું હે અત્યારે ઘડીક થાકી ગયા તો આપણે બેઠા દાંતી ઉપર ઘડીક. તો શું છે કે જો આગળ હવે એક્સેલો પંપ છે એ છાંટી દઈએ એટલે હાન ટાણું થઈ જાય. હજી સુરત નારાયણ ઘણા છે એટલે થોડા હજુ કામ છે હજી થાય, કારણ કે દિવસનો પવન મોરો પડ્યો એટલે આ બધું દવાઈ છાંટવાનું એવું હાલે, કારણ કે છાંટવાની જ વહેલી હતી પણ પવન છે ને એટલો બધો હતો કે આ દવા લાગે નહીં આમ, એટલે પછી મોડું મોડું પરિયાણ કર્યું એવું બધું છે. હાલો હવે એક પંપ છે એ ભરી આવી. તો જો આખે માથા બે પંપના બેગ લીધા છે. હા તો હાલો એક સેલો કેરો એ છાંટ દઈએ. છેક અહીંયા છે એમને ભેરેનું ભોણ. ઓહો તો ઉડીને બે ત્રણ ભેગ્યું થયું લાગે. ઓહો તો બે હે એમ, જબર જબર હો. એક આઈ બેઠી ત્રણ, આમ બસો લઈ છે તો ભાઈ.
કે તો આમાં.
બાપો આલે આલે ગાન છોડ દઉં, છોડી આવું. હાલો ભાઈ ગાને પહેલી વખત છોડવા જાય છે એ લાકડી વિનાના. હાલ ફર છોડ્યો ભાઈ આને. ક્યાંથી ક્યાં નીકળી પડો
ત્યાં નો નીકળવા દેવાય તારી જોઈ ભેણ બે બાદ છે.
ભે હું બાતે હે જય ભગવાન. ખેસવાની ખાય તો ખરા ને બિચારા, હા તાણે ભૂખ ન લાગી હોય, વાર ઉઠાણું કરવું હોય. હાલે શેટી જા બધા ટોટા કર નાખ તો હિંગડા લાગ મારે. ક્યાં જાવું છે આના? હો હે આ ઊંધી લાગે, ખીલે જવાની ખબર પડતી લાગતી.